સમાચારોની શરૂઆત કરીએ પ્રદેશ ભાજપના માળખાની જાહેરાત બાદ આજે બેઠક છે. કમલમ ખાતે નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોની બેઠક મળશે. પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં આ બેઠક છે. તમામ નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોને હાજર રહેવા સૂચના છે. બેઠકમાં પ્રદેશ ભાજપના રોડમેપ અંગે જાણકારી અપાશે. તો કમલમ ખાતે નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોની આજે બેઠક મળશે. પ્રદેશ ભાજપના માળખાની જાહેરાત બાદ આજે બેઠકનું આયોજન કરાયું છે. પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં આ બેઠક હશે. તમામ નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોને હાજર રહેવા સૂચના છે. તો બેઠકમાં પ્રદેશ ભાજપના રોડમેપ અંગે જાણકારી પણ આપવામાં આવશે. તો તમામ નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોને હાજર રહેવા સૂચના પણ આપવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં આ બેઠક છે. બેઠકમાં પ્રદેશ ભાજપના રોડમેપ અંગે જાણકારી આપવામાં આવશે. આગામી રોડમેપ શું હશે, રણનીતિઓ શું હશે, તે તમામ પ્રદેશ ભાજપના રોડમેપ સાથે ચર્ચા વિચારણા થશે અને જાણકારી આપવામાં આવશે તમામ નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોને. તો પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કમલમ ખાતે આ બેઠક છે. નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોની આ બેઠક અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, પ્રદેશ ભાજપના માળખાની જાહેરાત બાદ આજે બેઠક છે, અપડેટ શું આ બેઠકને લઈને?
ચિત્રુષા, માળખાની જાહેરાત કરાયા બાદ પહેલી બેઠક આજે મળી રહી છે પ્રદેશ હોદ્દેદારોની. પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકરની ઉપસ્થિતિમાં બેઠક મળશે. જે બે દિવસ પહેલા પ્રદેશ માળખું જાહેર કરાયું હતું તે તમામ હોદ્દેદારોના બેઠકની અંદર બોલાવવામાં આવ્યા છે. પ્રદેશ મંત્રી, મહામંત્રી, ઉપાધ્યક્ષ સહિતનું તમામ મોરચાના પ્રમુખો આ બેઠકની અંદર ઉપસ્થિત રહેશે અને પ્રદેશ પ્રમુખ સમગ્ર આગામી દિવસોનો ભારતીય જનતા પાર્ટીનો રોડમેપ કયા પ્રકારનો હશે તે તમામ જે પોતાની ટીમ છે તે સમક્ષ રજૂ કરશે. દસ કલાકે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આ બેઠકની શરૂઆત થશે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.